પ્રેગ્નન્સી ન લાગવાનું કારણ શું છે? એટલે કે ગર્ભનું સર્જન સૌથી પહેલા લેબોરેટરીમાં થાય. તો આઈવીએફ ટ્રીટમેન્ટ થ્રુ માત્ર બે જ મહિનાના સમયગાળાની અંદર કપલ પોતે પ્રેગ્નન્સી રાખી શકે છે.
Subscribe to our YouTube channel and press the bell icon so that you don't miss any important updates related to infertility.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર ભાર્ગવ નિમાવત છે અને હું ઇન્દિરા આઈવીએફ સંસ્થાના અમદાવાદ સેન્ટર પર એઝ અ આઈવીએફ કન્સલ્ટન્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. ઇન્દિરા આઈવીએફ સંસ્થા આમ તો છેલ્લા બાર વર્ષથી આખા ભારતની અંદર નિસંતાનતા રિલેટેડ અલગ અલગ પ્રકારની ટ્રીટમેન્ટ સાથે ક્વોલિટી ઓફ ટ્રીટમેન્ટ વાઇઝ સૌથી બેસ્ટ ચોઇસ આપે છે અને હાઈએસ્ટ સક્સેસ રેટ સાથે ચાલે છે. ઘણા બધા કપલ મેરેજના અમુક વર્ષ પછી જ્યારે અમારી પાસે પહોંચે છે, જેમને નેચરલી અથવા કન્ઝર્વેટિવ મેથડ્સ થ્રુ પ્રેગ્નન્સી ન લાગી હોય, તો એવા કપલનું સૌથી પહેલું કન્સલ્ટેશન કમ્પ્લીટ કર્યા પછીથી અમુક બેઝિક રિપોર્ટ્સ કરવામાં આવે, જેમાં હસબન્ડનું સિમેન એનાલિસિસ એટલે કે વીર્યની તપાસ થાય, સ્ત્રીની એક સોનોગ્રાફી થાય અને હસબન્ડ અને વાઇફ બંનેના અમુક બેઝિક બ્લડ રિપોર્ટ્સ કરવામાં આવે, જેના થ્રુ એક નિદાન બનાવવામાં આવે કે કપલને એક્ઝેક્ટલી પ્રેગ્નન્સી ન રાખવાનું, પ્રેગ્નન્સી ન લાગવાનું કારણ શું છે અને જેના આધારે ટ્રીટમેન્ટનો મોડ નક્કી કરવામાં આવે. કપલ જ્યારે આઈવીએફ ટ્રીટમેન્ટ માટે આગળ વધે છે ત્યારે પ્રી ટ્રીટમેન્ટ આપવામાં આવે, એટલે કે સ્ટિમ્યુલેશન એટલે કે ઇન્જેક્શનના પ્રોસેસની શરૂ કર્યા પહેલા અમુક હોર્મોન્સનો કોર્સ આપવામાં આવે. જ્યારે પીરિયડના બીજા કે ત્રીજા દિવસથી ઇન્જેક્શનની પ્રોસેસ ચાલુ કરવામાં આવે ત્યારે દસથી બાર દિવસ માટે ડેઇલી બેઝ પર સ્ત્રીને ઇન્જેક્શન આપવામાં આવે. એમના પછી પિકઅપ પ્રોસેસ કરવામાં આવે, એટલે કે સ્ત્રીના શરીરમાંથી ઈંડાને લેબોરેટરીમાં લેવામાં આવે, પતિના શુક્રાણુનું સેમ્પલ લેવામાં આવે, એટલે કે ઈંડા અને શુક્રાણુના મિલનની પ્રોસેસ એટલે કે ફર્ટિલાઇઝેશનની પ્રોસેસ લેબ એમ્બ્રિયોલોજી લેબમાં કરવામાં આવે, એટલે કે ગર્ભનું સર્જન સૌથી પહેલા લેબોરેટરીમાં થાય. એમાંથી સારા ગર્ભ કેટલા છે એમને અલગ તારવવામાં આવે. એમના માટે બધા જ ગર્ભને પિકઅપ પ્રોસેસ કર્યા પછી લેબની અંદર પાંચથી છ દિવસ સુધી કલ્ચર કરવામાં આવે, એટલે કે ગ્રો કરવામાં આવે. સારી ગુણવત્તાના ગર્ભને અલગ તારવ્યા પછીથી, એટલે કે બ્લાસ્ટોસિસ્ટ સ્ટેજ સુધી એમને કલ્ચર કર્યા પછીથી એમને ક્રાયો પ્રિઝર્વ કરી દેવામાં આવે, એટલે કે એમ્બ્રિયોલોજી લેબની અંદર જ એમને થીજવવાની પ્રોસેસ માટે આગળ લઈ જવામાં આવે. સ્ત્રીના ગર્ભાશયને રેડી કર્યા પછી એ થીજવેલા ગર્ભને ગર્ભાશયમાં પ્રત્યારોપિત કરવામાં આવે, એટલે કે ટ્રાન્સફરની પ્રોસેસ કરવામાં આવે. મતલબ કે જે કોઈ પણ કપલ જેમના મેરેજના અમુક વર્ષ પછીથી પણ પ્રેગ્નન્સી શક્ય ન બની હોય, તો આઈવીએફ ટ્રીટમેન્ટ થ્રુ માત્ર બે જ મહિનાના સમયગાળાની અંદર કપલ પોતે પ્રેગ્નન્સી રાખી શકે છે. તો કોઈ પણ પ્રકારની સર્જરી વગર, કોઈ હોસ્પિટલાઇઝેશન વગર, ઓછામાં ઓછી સમયગાળાની સાથે મેક્સિમમ સક્સેસ રેટ આપતી ટેકનિક તરીકે આઈવીએફ ટેકનિક છે એ છેલ્લા બાર પંદર વર્ષથી ઇન્દિરા આઈવીએફ સંસ્થા છે એ ઇન્ડિયા લેવલે પ્રત્યારોપિત કરીને અલગ અલગ કપલ્સને પ્રેગ્નન્સી આપી ચૂકી છે. તો તમે પણ તમારા નજીકના ઇન્દિરા આઈવીએફ સંસ્થાના સેન્ટરનો કોન્ટેક્ટ કરો, તમારા બેઝિક રિપોર્ટ સાથે તમે ટ્રીટમેન્ટનું ચયન કરીને ટ્રીટમેન્ટ માટે આગળ વધી શકો.
For more information, visit our website w w w dot indira I V F dot com or call one eight hundred three zero nine four four one zero. Keep following us and leave your fertility related questions in the comments below and get answers from Indira I V F doctors.